વર્ષના અંતિમ ચરણમાં ઝઘડિયાના પાંચ પોલીસ મથકોની હદમાંથી ઝડપાયેલા 21 લાખ ઉપરાંતના દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવીને દારૂનો નાશ કરાયો હતો.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાંચ જેટલા પોલીસ મથકોમાંથી 108 જેટલા કેસોમાં ઝડપાયેલ 17,800 જેટલી દારૂની બોટલોને આજે કોર્ટના હુકમથી અને એસડીએમની રાહબરી હેઠળ ઝઘડિયા ખાતે રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ઝઘડિયા, ઉમલ્લા, રાજપારડી, નેત્રંગ અને ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકની હદ વિસ્તારમાંથી વર્ષ દરમિયાન 108 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા. તેમાં કબજે થયેલા મુદ્દામાલને કુલ કિંમત 21 લાખ અને જેમાં 17,800 જેટલી દારૂની બોટલોને આજે ઝઘડિયા નજીકના અવારુ રસ્તા ઉપર પાથરી દઈ તેના પર રોડ રોલર ફેરવીને આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. કુલ પાંચ પોલીસ મથકોમાંથી ઝડપાયેલા આ દારૂને એસડીએમ અને ઇન્ચાર્જ પોલીસ વિભાગીય અધિકારીની અધ્યક્ષતામાં નાશ કરવામાં આવ્યો હતો.
આજે ઝઘડિયા સબ ડિવિઝનમાં કુલ પાંચ police station, Jhagadia GIDC, Jhagadia police station, Rajpardi police station, Netrang અને ઉમલ્લા, આ પોલીસ સ્ટેશનના અંદાજિત 108 જેટલા ગુનામાં પકડાયેલ દારૂ, જે 17,800 જેટલી બોટલો છે અને કુલ મુદ્દામાલ 21,56,000 જેટલી રકમનો થાય છે, જેનો નાશ કરવામાં આવ્યો છે.
આજ ઇંગ્લિશ દારૂના નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનોનો 17,800 નગનો દારૂ નાશ કરવામાં આવેલ છે. તો તેમાં 21 લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે, જેમાં police station, Valia police station સિવાય ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, નેત્રંગ, રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝનના દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. તો તે પછી નામદાર કોર્ટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના ઓર્ડર એન્ડ એસડીએમ સાહેબના ઓર્ડરની પાલનામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.